મોર્નિંગ, જય મુરલીધર બધાયને. અસલ મસ્ત ઠંડુ ઠંડુ હવાર તો કયું થઈ ગયું. આજ ઝાકર બહુ નથી આવી, આજ પવન સહેજ ભૂર હે, એટલે જો કે હે જ નહીં અટાણે, પણ થોડો થોડો છે ને એ ભૂર છે. અને આ જો માલ પાવા માંડ્યા, એકને પાઈને બાંધી દીધું. એને લગભગ નહીં પીધું, પીધું. મેડમ પાણી પીએ છે અને અટાણે મેં ઉધરસ ઉપડી ગઈ. મારે હજી સાહી થાય છે અને આજ મારે હજી ભાણા બાકી છે. થોડુંક મોડું થઈ ગયું, કેમ કે આજે મારે મેરેજ એનિવર્સરી. તમારે મેરેજ એનિવર્સરી નથી, અમારે જ છે.
ના, અમારે મેરેજ એનિવર્સરી ના હોય.
ઠીક, તો તમારે શું હોય?
અમારે શું કે?
હેક સડે છે અને લાઇટ આવી ગઈ એટલે આપણે દળણું હાલતું કરી લીધું છે. તો આપણે ફટાફટ પેલા જઈ આવી હે ને દળણું દરાઈને તા તો લાઇટ આવી તો આગળ ચાલતું કર્યું. તો આપણે ફટાફટ એને માલને ડૂસો નાખી દઈ, એટલે પછી કાંઈ નહીં, એ ખાતા થાય અને પછી આપણે આપણું કામ ચાલુ કરી દઈએ. સીપીઓ નવો લઈએ.
સીપીઓ નવો લીધો, 200 રૂપિયા પડ્યા.
ભલે ને મોટર નીકળી જાય. એ મોટર નીકળી જાય એટલે બસ 200 રૂપિયા ભલે ને પડે. હું અંદર વયો ગયો?
સીપીઓ, સીપીઓ ગયો.
ઉપાડી લે, હાવ ઉપાડી લે, હાવ.
હાઇડ્રોલિક ઉપર લઈ જા.
ઉપાડ, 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 ઉપાડ.
જોતા બધું અંદર વહી ગયું તો સીપિયા હોતું હાવ. કેબલ તા ક્યાં ખલવાણો છે. સીપીઓ બાયણે આવ્યો છે ને કેબલ આવે, જોતા અંદર કચરો ગયો હે કટલો. આ સીપીઓ ત્રાહો થઈ ગયો ને ઢીલો થઈ ગયો ને એમાં અંદર વયો ગયો, નકર ના જાતો. જોઈ ત્રાહો થઈ ગયો છે, જો એટલો ઢીલો થઈ ગયો. બીટ લગાડી લીધું. એમાં તો હોશિયાર છે કા?
બહુ. આ લાગ્યું કે?
હા, ઈ લાગ્યું લે. પણ મોટર પાછી ગઈ ને જરીક અંદર થઈ.
ટ્રેક્ટર બંધ કરી દે સમર.
કેટલી, ચાર પાંચ વાર આવી રીતના અસર કરી?
હા, પાંચ વાર કર્યું. તઈ સીપીઓ બાર આવ્યો એટલે હજી કેસિંગ પૂરું નથી થયું. સીપીઓ ગયો અંદર, એમાં ઈ તો જોયું તો આપણે તો નામે નીકળી જ ગયો. તાર કાકા કે નથી આવતો, ઈ કે સીપીઓ. હું કહું આવે છે.
જીગર નથી આવતી કાઢવાની કેદીની.
એ તો થઈ ગયું હવે. તો નીકળી ગયું સીપીઓ હતી બાયણે. હવે ટાટર હરખું મૂકી દઈએ. ટાટર ખેંચાઈ ગયું તો આ બે અહીંયા હજી બેઠા છોકરા અમારા. અને હવે અમારે માલ પાવા છે, પણ લાઇટ વહી ગઈ છે. અને કુંડીમાં પાણી બહુ જાજુ છે નહીં. કામકાજ ચાલુ કર્યું છે, કુંડીમાં પાણી નથી બિસાડી આને હે ને હિંગણા નડે, ઉમ તો પુગાઈ જશે, પણ હવે જો લાઇટે આપણે નથી અને મોટરે હમું થયું છે, હજી ટાટરનું હમું નમું કરે છે. તો આપણે માલ પાઈ દઈએ, એકને પાઈને મૂકી આવ્યા. ખાણ લેવા અને આપણે માલ દવાઈ ગયા છે. અને ખાણ ત્યાં ઉપર રાત દાણા પડ્યું છે, પસવાડે ત્યાંથી આવી જાય પછી આને બધાને ખાણ આપી દઈ. દવાઈ તો ગયા છે બધા.
કામકાજ બધું થઈ ગયું, આપણે મકાઈ થઈ રહી છે જો એટલી કે થોડીક ઈ વાટ લો અને પછી છે ને આજે આ ગાજર છે ને બધા ઉપાડ લઈ અને પછી માલને નાખ દે. આજ ગાજર જડશે માલને, પછી કાંઈ પછી હવે ડૂસો મકાઈ થઈ રહી ને ગાજર રોગે રોગા પાણી વગરના સુકાઈ ગયા હે. મેં કીધું જી ટાઈમ આવ્યા અહીં તો આપણે નળી ખેવી દઈ સાઈડમાં અને પછી છે ને સવડું માર દઈએ. મેં રાપલવાનું કીધું પડી કે રાપ બે એની, તો પછી જે ઠેક લાગે એ કરી નાખી એટલે થઈ જાય ને. આ મકાઈ થોડી ખેવી હું વાટ લઉં. હાલો કરી નાખો. હા હા, કરી નાખું કરી નાખું. હાલો અહીં સવડા માંડી દીધા અને અહીંયા મકાઈ મેં વાઢી લીધી. આ હોઈ ગયા હે બસાયડા પાણી વગરના, રોગે રોગે પાણી વગરના બગડે. પછી કાલ જો આ મેથી વાઢ લઈ. હવે લગભગ તો નહીં નડે મેથી, મારી વાઢવા જેવી લાયક રહે નહીં. ઓહાણ નારી નકર આજે જ વાટ લે, માથે સડી જાય. હવે ટ્રેક્ટર જી વધીએ વાટ લે, બીજું હું ત્રણ ચાર પે ટ્રેક્ટર રાખી તો કઈ વધવાનું નથી. પછી જો આ ગાજરની જે કાપકૂટ થઈ ને આપણે વીણ લઈ અને માલને અટાણે ગાજર નાખી દઈ. મકાઈ થઈ રહી હતી એટલી મેં વાટ લીધી. પછી હવે ડૂસો, હજી આપણે ડૂસો હારવાનો ઘણો બાકી પડ્યો હે, પણ હવે કેદી હારી. ગાજરનું કામકાજ ચાલુ કર્યું હે અને અમારા ભાઈ આવ્યા છે. ભાઈ ગાજર ભરવા આવ્યા? જીબડી ના કઈ વિડીયો નથી ઉતારતી કઈ તારો, એ તો ગાજર નો ઉતારું છું.
એ ધંધામ છે ભાઈ, ધંધામ ધ્યાન દેવા દે, તું ખોટી ના કર.
ભાઈ તું ગાજર ભરવા આવ્યો હે? એ કરણ આ તો વાળ કાંઈ જતા કેવો લાગે?
ઉંદેડો સડી ગયો સોરા હું માથા.
હા જતા ઈ વાળ સોટલી. આવજો ભાઈ, ટાટા કહી દે એકવાર, કરો એકવાર કહી દે. એ નાખી એટલે ના કે મોબાઈલ હોય સામે હોય એટલે કે જ ને. હાલ મેં મોબાઈલ મૂકી દીધો, હવે ટાટા કહી દે. બંધ કરી દીધો વિડીયો, હવે ટાટા કરી દે. હજી જોવે ત્રાહી આખી કે મોબાઈલ હાથમાં છે, મૂક્યો નથી. હાલ આમ કરી નાખ્યું કાકા ઢારો, હવે ટાટા કરી દે. આમ જોતા ખરી ત્રાહી આખી જોઈ લે, પણ જોતા ખરી તું એકવાર મારા સામો તું જોતા જીવડી કર.
હા હા, નથી જોવું ભાઈ, જોવું જ નથી.
ના માને એટલે ના માને, મોબાઈલ થી શરમાય બહુ. આમાં નથી કોઈ છોકરીઓ, તાર માગું નહીં નાખી અમે. થોડુંક મોડું થઈ ગયું, પણ જો આ જીનકાવના ત્રણેયને મકાઈ અને વડાવને બેયને ગાજરની ગવાણું ભરી દીધું. હવે બે ગાજર ખાઈ લઈએ આપણે. ખાંડના લોયા જવા દઈ ઘેરે. અહીંયા ને અહીંયા સુખરી લુગડી મૂકતા ગયા એ. અને હવે આપણે આજના વ્લોગનો એન્ડ જ કરીએ. આજે આપણે આમનામ દિવસ વયો ગયો આખો ધડબડાટીમાં, હાવ મોટર હલવાઈ ગઈ, એમાં બહુ વિડીયો ઉતારવાની મેળ ન થયો. આપણે આજના વ્લોગનો એન્ડ જ કરી. જો મારા વિડીયો જોવા તમને ગમતા હોય તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ અને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.